નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો ખેડૂત મિત્રો, આજે આપણે સમાચાર ખૂબ મહત્વના જોવાના છીએ, તો વિડીયોને અંત સુધી નિહાળજો મિત્રો. તો સૌપ્રથમ જોઈએ તો કપાસના ભાવ વિશે વાત કરીએ તો આજે ગુજરાતની કુલ પચાસ માર્કેટિંગ યાર્ડમાં કપાસની પાંચ હજાર છસો ને ઓગણએંસી પોઈન્ટ સિત્તેર ટનની આવક થઈ હતી અને તેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટિંગ યાર્ડમાં પંદરસો ને છવ્વીસ રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ચૌદસો ને છોતેર રૂપિયા અને સૌથી નીચો ભાવ સાડા તેરસો રૂપિયા બોલાયો હતો. આ સિવાય બોડેલીમાં ચૌદસો ને ચોરાણું રૂપિયા, બાબરામાં ચૌદસો અઠ્યાસી રૂપિયા, બગસરામાં ચૌદસો ત્યાસી રૂપિયા, મોરબીમાં ચૌદસો એંસી રૂપિયા, બોટાદની અંદર ચૌદસો ને તોતેર રૂપિયા, કાલાવાડની અંદર ચૌદસો સિત્તેર રૂપિયા અને ગોંડલની અંદર ચૌદસો ને આડત્રીસ રૂપિયા ઊંચા ભાવ બોલાયા હતા. આગળ વાત કરીએ તો મિત્રો, આજે મગફળીના ભાવ કેવા રહ્યા? તો આજે ગુજરાતની તેતાલીસ માર્કેટિંગ યાર્ડમાં કુલ ચાર હજાર આઠસો ને છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ જામનગરના માર્કેટ યાર્ડમાં ચૌદસો ને સોળ રૂપિયા બોલાયો હતો અને રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીનો ભાવ અગિયારસો ને એંસી રૂપિયા ઊંચો ભાવ અને નીચો ભાવ વાત કરીએ તો આઠસો ને નેવું રૂપિયા બોલાયો હતો. અને આ સિવાય હિંમતનગરમાં ચૌદસો આઠ રૂપિયા, વ્યારામાં ચૌદસો રૂપિયા, ઈડરમાં તેરસો ને બોતેર રૂપિયા, પાંથવાડામાં તેરસો ને સિત્તેર રૂપિયા, ગોંડલની અંદર તેરસો ને એકસઠ રૂપિયા, પાલનપુરની અંદર તેરસો ને બાર રૂપિયા, તળાજાની અંદર બારસો ને પંચાણું રૂપિયા સૌથી ઊંચો ભાવ બોલાયો હતો. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતની ઓગણત્રીસ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક હતી, સાતસો ને બાણું પોઈન્ટ એકસઠ ટન કુલ આવક થઈ છે. રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં એકાવનસો ને નેવું રૂપિયા બોલાયો હતો. ઊંઝા માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ચાર હજાર રૂપિયા બોલાયો હતો. આ ઉપરાંત ગોંડલમાં બેતાલીસો ને એકસઠ રૂપિયા, વાવમાં છેતાલીસો ને પાંચ રૂપિયા, રાજકોટમાં પિસ્તાલીસો ને એંસી રૂપિયા, જામનગરમાં પિસ્તાલીસો સાહીઠ રૂપિયા, રાધનપુરમાં પિસ્તાલીસો પચાસ રૂપિયા, હળવદમાં પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા ભાવ બોલાયા હતા. આગળ મિત્રો ડુંગળીની વાત કરીએ તો આજના ડુંગળીના ભાવ વિશે વાત કરીએ તો ગુજરાતની વીસ માર્કેટ યાર્ડમાં ડુંગળીની કુલ આવક પંદર હજાર પાંચસો ને ચોરાણું પોઈન્ટ ઓગણચાલીસ ટન આવક થઈ હતી. તેમાં રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવ ડીસા માર્કેટિંગ યાર્ડમાં આઠસો ને સિત્તેર રૂપિયા બોલાયો હતો, જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી ઊંચો ભાવ ત્રણસો વીસ રૂપિયા અને સૌથી નીચો ભાવ પંચ્યાસી રૂપિયા હતો. આ સિવાય બિલીમોરામાં સાતસો રૂપિયા, અમદાવાદમાં છસો રૂપિયા, દાહોદમાં પાંચસો રૂપિયા, જામનગરમાં ચારસો ને સિત્તેર રૂપિયા, ગોંડલમાં ચારસો એકાવન રૂપિયા અને નડિયાદમાં ચારસો ને ચાલીસ રૂપિયા જેટલો ભાવ બોલાયો હતો.
આગળ એક સમાચાર જોઈએ તો ફરી એકવાર એના એ જ રોવાના દિવસો ખેડૂતોના ચાલી રહ્યા છે મિત્રો. ખાતરની અછત વડોદરાના સાવલી તાલુકામાં ફરી એકવાર જોવા મળી હતી અને સવારથી લાઇનમાં ઊભા રહેવા છતાં પૂરતા પ્રમાણમાં ખાતર નહોતું મળ્યું. વડોદરા જિલ્લામાં સાવલી તાલુકામાં યુરિયા ખાતરની અછત જોવા મળી છે. સવારથી ખાતર લેવા માટે ખેડૂતો લાંબી લાઇનમાં ઊભા રહેવા છતાં તેમને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળી રહ્યું. તેના કારણે ખેતરમાં પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ગુજરાત રાજ્યમાં ધરતીપુત્રો મુશ્કેલીમાં મુકાયા છે અને યુરિયા ખાતરની અછતને કારણે પાકોને નુકસાન થવા લાગ્યું છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં યુરિયા ખાતરની અછત જોવા મળી છે. ખેડૂતો સવારથી ખાતર લેવા માટે લાંબી લાઇનમાં લાગી ગયા હતા. ખેડૂતોને ખેતી માટે પૂરતું ખાતર ન મળતા હોવાના આક્ષેપ કર્યા હતા અને સાથે જ રવિ પાક, તમાકુ, બાજરી, ઘઉં જેવા પાકોને પૂરતો ખાતર ન મળતા ખેડૂતોને પાક નુકસાનની ભીતિ સેવાઈ રહી હતી. સાવલી તાલુકાના મોટાભાગના ગામડામાં લોકો ખેતી સાથે જોડાયેલા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે મોટા ખેડૂતોને પૂરતું ખાતર અને મધ્યમ અને નાના ખેડૂતોને પૂરતો ખાતરનો સ્ટોક નથી મળતો. ખેડૂતો દ્વારા યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક મળે અને તમામ મધ્યમ અને નાના ખેડૂતોને પણ તેનો લાભ મળે તેવી સરકારને વિનંતી કરી હતી અને પોતાની વેદના વ્યક્ત કરી હતી. ત્યારે સાવલી તાલુકાના ખેડૂત રમેશભાઈ પરમારે કહ્યું કે સાવલીમાં યુરિયા ખાતરની અછત દિવસે ને દિવસે વધી રહી છે. આમ તો અમે બે ત્રણ દિવસથી ખાતર માટે આવી રહ્યા છીએ અને ઘણો બધો સમય લાઇનમાં ઊભા રહેવું પડે છે અને છતાં અમને પૂરતું ખાતર નથી મળી રહ્યું. બીજી વાત કરીએ તો મોટા મોટા ખેડૂતો છે તેમને પૂરતું ખાતર આપવામાં આવે છે, પરંતુ નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોની કોઈ કિંમત અને અમારી કોઈ ઇજ્જત ન હોય તેવી રીતનું વર્તન મારી સાથે થઈ રહ્યું છે. ત્રણ દિવસથી લાઇનમાં ઊભા છીએ અને છતાં આખો દિવસ સવારના આવીએ છીએ અને સાંજે ચાર વાગે ઘરે જઈએ છીએ, એટલે ઘરવાળા પણ અમને હેરાન કરે છે, એક બાજુ સરકાર પણ હેરાન કરે છે અને ખેડૂતોને શું કરવું તે સમજાતું નથી. અમારી એક જ માંગ છે કે દરેક ખેડૂતને પોતાના ધોરણસર ખાતર મળે અને વ્યવસ્થિત ખાતર મળે તેવી ઈચ્છા છે. ખાતરની અછતને કારણે અમારા પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. હાલ ખેડૂતો નીચલા વર્ગમાં આવી રહ્યો છે. એક તરફ સરકાર મોટી મોટી વાતો કરી રહી છે, એટલી બધી ગ્રાન્ટ ફાળવી, પણ બધું જ્યારે બહાર નીકળે છે ત્યારે સરકારને ખબર પડે છે કે હાલ ખેડૂતની પરિસ્થિતિ શું છે, તેમ ખેડૂત રમેશભાઈ પરમારે જણાવ્યું હતું. તો જગતના તાત માટે સારા સમાચાર છે. ગુજરાત સરકાર ખેડૂતો પાસેથી આ પાકની લઘુત્તમ ભાવે ટેકાના ભાવે સીધી ખરીદી કરવાની જાહેરાત થઈ ગઈ છે. જે મિત્રો, ખેડૂતોને પોતાના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ સિઝનની એક મહત્વનો પાક એટલે કે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જે અન્વયે રૂપિયા બે હજાર ચારસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે.
આ ઓનલાઈન નોંધણી માટે ખેડૂતનો આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો સાત બાર આઠ અની નકલ, ગામ નમૂના બારમાં પાક વાવણી અંગે એન્ટ્રી ન થઈ હોય તો પાક વાવણી અંગે તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતના નામના બેંક ખાતાની વિગત એટલે કે બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ કરેલા ચેક સાથેનો દાખલો અને વગેરે જેવા જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેવાનું રહેશે. અને રાજ્યના ખેડૂતો તેમના લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તે માટે ઓનલાઈન નોંધણી કરવાની છે. વધુમાં જણાવીએ તો ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન કરવા આવેલા ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદીની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતોને પોતાનું આધાર કાર્ડ, ઓળખપત્ર સાથે રાખવાનું છે. ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. નોંધણી કરતી વખતે તમામ ડોક્યુમેન્ટ સુવાચ્ય રીતે, એટલે કે તમારા જે ડોક્યુમેન્ટની અંદર જે લખાણ છે તે સારી રીતે વંચાય તેવી રીતે અપલોડ કરવાનું છે અને તેમાં જે રીતે માંગે છે તે રીતે જ અપલોડ કરવાનું છે. તેની ખાસ નોંધણી કાઉન્ટર છોડતા પહેલાં રાખવાની છે. ડોક્યુમેન્ટ ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હશે તો તેવા કિસ્સામાં ખેડૂતોનો ક્રમ રદ થશે અને ખેડૂતો માટે ખરીદી માટે જાણ પણ નહીં કરવામાં આવે. નોંધણી બાબતે કોઈ મુશ્કેલી જણાય તો હેલ્પલાઇન નંબર પંચ્યાસી અગિયાર સત્તર સત્તર અઢાર અને પંચ્યાસી અગિયાર સત્તર સત્તર ઓગણીસ ઉપર સંપર્ક કરવા ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની યાદીમાં જણાવાયું છે. આગળ વાત કરીએ તો કેટલીક ચીજ સસ્તી અને કેટલીક ચીજો મોંઘી. મોદી સરકારે જીએસટી કાઉન્સિલમાં લીધા સૌથી મહત્વપૂર્ણ નિર્ણય. વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં જેસલમેરની અંદર જીએસટી કાઉન્સિલ બેઠક યોજાઈ છે. તેમાં હેલ્થ ઇન્સ્યોરન્સ, લાઈફ ઇન્સ્યોરન્સ પર ટેક્સ ઘટાડવાની આશા હતી, પરંતુ તેના પર કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. જ્યારે જૂની ગાડીના વેચાણ પર અઢાર ટકા જીએસટી લાગુ કરવામાં આવ્યો છે. મિટિંગમાં કઈ કઈ ચીજ વસ્તુ સસ્તી થઈ અને કઈ કઈ ચીજ વસ્તુ મોંઘી થઈ તેના વિશે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી નિહાળજો. જૂની ગાડી વેચવા ઉપર અઢાર ટકા જીએસટી લાગશે. લાઈફ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પર નથી મળી કોઈ રાહત. ફોર્ટિફાઈડ ચોખા પર એક સમાન પાંચ ટકા જીએસટી લાગુ પડશે. પંદરસો રૂપિયાથી વધુના કપડાં લેવા પડશે મોંઘા. આ તમામ નિર્ણયો જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવાયા છે. ત્યારે રાજસ્થાનના જેસલમેરમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં પંચાવનમી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં દેશના મોટાભાગના રાજ્યના નાણામંત્રી અને અમુક રાજ્યના મુખ્યમંત્રીએ જાતે જ હાજરી આપી હતી. આ વખતે બેઠકમાં દેશના લોકોને આશા હતી કે હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ પર ટેક્સ ઘટાડો થશે, પરંતુ તેના પર કરેલા નિર્ણયને હાલ પૂરતો ટાળી દીધો છે. આ અંગે જીઓએમની મિટિંગ જાન્યુઆરીમાં ફરીથી કરવામાં આવશે. બેઠકમાં સૌથી મોટો નિર્ણય કાર અને ઇલેક્ટ્રિક વ્હીકલ ઉપર લેવામાં આવ્યો છે. તો જૂના વાહન વેચાણ પર હવે બાર ટકાના બદલે અઢાર ટકા જીએસટી લાગશે.
નવા ઇલેક્ટ્રિક વાહન ખરીદવા પર પાંચ ટકા જીએસટી લાગે છે. જૂના ઇલેક્ટ્રિક વાહન વેચવા ઉપર અઢાર ટકા જીએસટી લાગશે. સેકન્ડ હેન્ડ એટલે કે જે જૂના વાહનોના રિપેરિંગ મેન્ટેનન્સ માટેના પાર્ટ્સ છે તેના પર અઢાર ટકા જીએસટી રહેશે. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ફોર્ટિફાઈડ ચોખાના ભાવ પર એક સમાન પાંચ ટકા જીએસટી લાગુ રહેશે. તેનો કોઈ પણ ઉપયોગ કરવા છતાં પાંચ ટકાથી વધુ જીએસટી નહીં લાગે. જો કે તમે થિયેટરમાં કે બહાર પોપકોર્ન ખાવ છો તો તેના પર તમારે વધારે જીએસટી ભરવો પડશે, એટલે કે કાઉન્સિલના નિર્ણયથી તમારા પોપકોર્નનો સ્વાદ હવે બે સ્વાદ બની શકે છે કે કારણ કે કે રેડી ટુ ઈટ પોપકોર્ન પર પાંચ ટકા જીએસટી લાગશે અને પ્રી પેકેજડ કે લેબલ સાથેના પોપકોર્ન ઉપર બાર ટકા જીએસટી લાગશે. ખાંડ સાથે મિક્સ કરેલા પોપકોર્ન ઉપર અઢાર ટકા જીએસટી લાગશે. બોટલ બંધ પાણી, નોટબુક અને દસ હજાર રૂપિયાથી ઓછી કિંમતની સાયકલ પર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા જીએસટી કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે, પરંતુ તેના પર હજુ સુધી કોઈ નિર્ણય નથી આવ્યો. કપડાં ખરીદી કરવા હવે લોકોને મોંઘા પડી શકે છે, કારણ કે હાલમાં હજાર રૂપિયાના કપડાં ઉપર પાંચ ટકા જીએસટી લાગે છે અને હજાર રૂપિયા કરતાં વધારે મોંઘા કપડાં ઉપર બાર ટકા જીએસટી લાગે છે. તો નવા નિર્ણયથી પંદરસો રૂપિયાના કપડાં પર પાંચ ટકા જીએસટી લાગશે. પંદરસોથી દસ હજાર સુધીના કપડાં પર અઢાર ટકા જીએસટી લાગવાનો છે. દસ હજાર રૂપિયાથી વધુના કપડાં પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગશે અને અમુક ઉત્પાદનો પર ટેક્સ વધારવાની વિચારણા ચાલી રહી છે. તે અંગે હવે જાન્યુઆરી મહિનામાં યોજાનારી જીઓએમની બેઠકમાં નિર્ણય લેવામાં આવશે. આગળ વાત કરીએ તો મિત્રો, ગુજરાતની અંદર ગુટખા તમાકુ ઉપર ફરી એકવાર પ્રતિબંધ આવ્યો છે. તો ગુજરાતમાં ગુટખા તમાકુ કે તમાકુયુક્ત પાન મસાલાના વેચાણ ઉપર, સંગ્રહ અને વિતરણ ઉપર, એટલે કે સંગ્રહ કરવા અને વેચવા ઉપર અત્યારે પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સારું બને તે માટે આ પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈને વધુ એક વર્ષ માટે લંબાવવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં જાણે તેનો કોઈને ડર નથી તેવી રીતે લોકો વેચાણ કરી રહ્યા છે અને ખરીદવાવાળા લોકો ખરીદી રહ્યા છે. તો વિદ્યાર્થીઓને સાયકલ મુખ્યમંત્રીનો એક મોટો નિર્ણય. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળામાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. જો તમે પેટ્રોલ પંપ પર જાઓ છો તો આટલી વસ્તુની નજર કરી લેજો કે સુવિધા ન આપનાર પેટ્રોલ પંપ બંધ કરવાની નીતિન ગડકરીએ જાહેરાત કરી છે. પેટ્રોલ પંપ લોકોને સ્વચ્છ ટોયલેટ અને બીજી સુવિધા આપવી પડશે અને ન આપનાર પેટ્રોલ પંપ બંધ કરવામાં આવી શકે છે. પેટ્રોલ પંપ પર શૌચાલય સ્વચ્છ રાખવા, જાહેર ઉપયોગ માટે ખુલ્લા રાખવા જરૂરી છે. ગડકરી કહી રહ્યા છે કે મેં જોયું છે કે ઘણા બધા પેટ્રોલ પંપ ઉપર શૌચાલય બંધ છે. હાઈવેની બાજુમાં આવેલા પંપ માટે જાહેર જરૂરિયાત માટે શૌચાલય સ્વચ્છ અને ખુલ્લા રાખવા જરૂરી છે.
તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી. જ્યાં મિત્રો, જ્યારથી કેન્દ્રમાં મોદી સરકાર નેતૃત્વ કરી રહી છે અને ભાજપ સરકાર ઘડવામાં આવી છે ત્યારથી ખેડૂતોની આવકમાં વધારો કર્યો છે તેવું મોદી સરકાર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય અને કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ પંદર હજારની સહાય મળશે. જે મિત્રો, ભારતની કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત કરી છે. આ પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની એકસો ને ચાલીસથી વધુ પેટા જાતિઓને લાભ આપવાનો છે. આ યોજના હેઠળ સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને અન્ય વિવિધ સરકારી લાભ ઓફર કરે છે. આ ઓફરનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ રજૂ કરવામાં આવેલી પીએમ વિશ્વકર્મા યોજના લાયક લાભાર્થીઓને વ્યાપક તાલીમ કેન્દ્ર પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. આ તાલીમ કાર્યક્રમ દરમિયાન સહભાગીઓને પાંચસો રૂપિયાનું દૈનિક એટલે કે રોજનું ભથ્થું આપવામાં આવે છે. વધુમાં જણાવીએ તો સરકાર બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલ કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા પણ આપી રહી છે. આ યોજના હેઠળ વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ મેળવી શકે છે. ત્રણ લાખ રૂપિયા સુધીની પાંચ ટકાના વ્યાજ દરે લોન પણ આપવામાં આવે છે અને લોન બે તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમમાં બે લાખ રૂપિયા અને પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયાની લોન તમને આપવામાં આવે છે. દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે અને દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત દીકરીને સમાજની અંદર સન્માનભેર પોતાનું સ્થાન મળે તે માટે ભણવા માટે અને પ્રગતિ કરવા માટે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો તબેલો બનાવવા માટે મળશે લોન. જે મિત્રો, પશુ એકમ એટલે કે તબેલો બનાવવા માટે સરકાર આપી રહી છે લોન. ગુજરાત સરકાર આદિજાતિ નાગરિકોને સ્વરોજગારી પ્રોત્સાહન માટે તબેલો યોજના બે હજાર ચોવીસ લાવી રહી છે. આ યોજના હેઠળ ગુજરાતના આદિજાતિ નાગરિકોને પશુપાલન માટે તબેલા સ્થાપન કરવા માટે લોન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજના ખેડૂતોને આર્થિક સહાય આપી રહી છે, તેથી ખેડૂતો પોતાના વ્યવસાયમાં સ્વતંત્ર બની શકે. યોજનામાં ખેડૂતોએ લોનની રકમમાંથી દસ ટકા રકમ પોતાનામાંથી ભરવી પડશે. બાકીની ચાર લાખ રૂપિયાની લોન માટે ચાર ટકા વાર્ષિક વ્યાજ લાગે છે. જો ખેડૂત લોન સમયસર ચૂકવી શકતા નથી તો બે ટકા વધારાનું વ્યાજ દેવું પડે છે. લોનની ચૂકવણી માટે વીસ ત્રિમાસિક હપ્તામાં ચૂકવણી કરવાની તક છે અને જો ખેડૂત ઈચ્છે તો લોનની મુદત પહેલાં જ તમામ રકમ બેંકને પરત આપી શકે છે. તો આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.